સ્વાગત છે બધા વિદ્યાર્થી મિત્રોનું મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘ બે હજાર પચીસ છવ્વીસ નું અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર નંબર બે, પ્રશ્નપત્ર નંબર બે, મહેસાણા જિલ્લા માધ્યમિક શાળા સંઘ બે હજાર પચીસ છવ્વીસ, ધોરણ દસ, વિષય અંગ્રેજી, બરાબર? વિભાગ એ થી સોલ્યુશન શરૂ કરીએ છીએ. Whom didn't Ram Singh zero seven zero want to betray? કોને દગો નતો આપવા માંગતા? તો Ramsingh zero seven zero did not want to betray his master. એમના માલિકને દગો નતો આપવા માંગતા. Who was ordered not to reveal the information? કે ભાઈ, ઇન્ફોર્મેશન કોઈને કહેતો નહીં, બરાબર? એવું સાંભળનાર વ્યક્તિ કોણ હતું એમ, કોને ઓર્ડર કરવામાં આવ્યો હતો? તો Ramsingh zero seven zero was ordered, બરાબર? કોણે ઓર્ડર કર્યો નહીં, કોને ઓર્ડર કરવામાં આવ્યો હતો? તો રામસિંહ ઝીરો સેવન ઝીરો જે છે એમને ઓર્ડર કરવામાં આવ્યો હતો, એટલે કે એમને કહેવામાં આવ્યું હતું કે ઇન્ફોર્મેશન કોઈને કહેતા નહીં. What can a mother do besides thinking? Thinking સિવાય બીજું શું કરી શકે? A mother can reason and compromise beside thinking. Why was Lord surprised? The Lord was surprised because the model shed a tear, which was a miracle. Lord surprise કેમ થઈ ગયા હતા, આશ્ચર્યચકિત કેમ થઈ ગયા હતા? કારણ કે મોડેલ જે બનાવ્યું હતું એમનામાંથી ટીયર એટલે કે આંખમાંથી આંસુ આવ્યું હતું, જે એક જાદુ હતું એટલા માટે. Who edited the story of Helen's life? કોણે એડિટ કરી છે story? John Mackay edited the story of Helen's life. To whom are the blind people obliged? Blind people જે છે એ કોના આભારી છે? The blind are obliged to Louis Braille for his invention of Braille. Who is responsible for incomplete nest? According to me, the female bird is responsible for the incomplete nest. Nest જે ઇનકમ્પ્લીટ રહે છે એના માટે રિસ્પોન્સિબલ કોણ છે? તો કે female bird. Why does the male bird leave the nest incomplete? If the female reject the nest, the male abandon it and may start a new one. સવાલ છે, શા માટે મેલ બર્ડ હોય છે એ ઇનકમ્પ્લીટ નેસ્ટ છોડીને જતા રહે છે? તો કે છે, if the female reject the nest, જે ફિમેલ હોય છે એ નેસ્ટને જો રિજેક્ટ કરે તો મેલ જે હોય છે એને છોડીને જતા રહેતા હોય છે. How does Meynell to recognize Blandford? Meynell જે છે બ્લેન્ડફોર્ડને કેવી રીતે ઓળખવાના હતા? Meynell was to recognize Blandford by the Book of Human Bondage. Human Bondage નામની બુક હતી, એના દ્વારા ઓળખવાના હતા. What was Hollis Meynell's identity? તો she would have a red rose. એમની જોડે રેડ રોઝ હોવું જોઈએ. And her age was about thirty. એમના કહેવા પ્રમાણે એમની ઉંમર ત્રીસ વર્ષની હોવી જોઈએ, એમની આઈડેન્ટિટી એ સમયે હતી. પછી બે શોર્ટ નોટ છે, પાયરોટેકનિક્સ અને Professor Mackay's view on sharing.
એ ખરા ખોટા આવે છે. Arun founded the E F I during his adolescence. તો ટ્રુ, સાચી વાત છે. Ramsingh would neither disobey his master nor harm people, so he chose to break apart. તો સાચી વાત છે. Meynell had already reached the railway station when Blandford came. આ ખોટી વાત છે કે મેનેલ પહેલેથી જ ત્યાં આગળ પહોંચી ગયા હતા, બ્લેન્ડફોર્ડ પહોંચે એના પહેલેથી જ. ઇન ટુડેઝ ગ્લોબલાઇઝ વર્લ્ડ, આજની આ જે ગ્લોબલાઇઝ દુનિયા છે, distance is big barrier in communications. કે છે અંતર જે છે એ વાતચીતમાં કે છે બેરિયર એટલે પ્રોબ્લેમ ક્રિએટ કરે છે, તો ખોટી વાત છે. અંતર એવું કોઈ પ્રોબ્લેમ ક્રિએટ કરતું નથી. એના પછી સેક્શન બી, વીડિયો લાઈક કરવાનું બાકી હોય તો જરૂરથી લાઈક કરી દેજો. સોળમો સવાલ, What does the poet want to do? The poet wants to fly and achieve his victories. The poet is dash enough to walk on his own. The poet is strong enough. Who is requested not to cry? કોને રિક્વેસ્ટ કરવામાં આવી છે કે રડવાની જરૂર નથી? The poet's mother is requested not to cry. જે લેખક છે એમની મમ્મીને રિક્વેસ્ટ કરી છે કે તમે ના રોશો. ઓગણીસમો સવાલ છે, Inspector Anderson was on leave. એ દિવસે રજા ઉપર હતા. સાચી વાત છે, ટ્રુ, રજા ઉપર હતા. Why did Inspector Anderson go to railway station? Railway station શા માટે ગયા હતા? તો કે છે Inspector Anderson went to railway station to meet some friends. એમના કોઈ મિત્રોને મળવા માટે ગયા હતા. What attracted Inspector Anderson's attention? કઈ વસ્તુ હતી જેમનાથી એન્ડરસનનું ધ્યાન ખેંચાયું હતું? A man with restless eyes. એક માણસ જેની અસ્તવ્યસ્ત આંખો, એના દ્વારા એમનું ધ્યાન ખેંચાયું હતું. The briefcase was made of ખાલી જગ્યા, તો લેધરની બનેલી હતી. Find the word which means empty નો બીજો સમાનાર્થી શબ્દ વેકેન્ટ. એના પછી ડેટા આપેલો છે. What is this data about? This data is about market share અથવા તો popularity of smartphone companies. Which is the most popular company? તો Vivo is nineteen nineteen point two percent market share is the most popular company. બરાબર, જેની જોડે માર્કેટના શેર વધારે છે એ most popular company. Difference between difference between Oppo and Realme popularity કેટલું છે? આ બંનેની વચ્ચેનું ડિફરન્સ કેટલું છે, તફાવત કેટલું છે? તો આમનું તેર ટકા, આમનું અગિયાર ટકા, એટલે તેર માંથી અગિયાર જાય તો ડિફરન્સ કેટલું? બે ટકા. Samsung is less popular than Xiaomi. તો કહે છે કે ભાઈ હા, સાચી વાત છે, કારણ કે આમાં સોળ ટકા જેટલા શેર છે અને Xiaomi જોડે સત્તર પોઈન્ટ બે ટકા જેટલા, એટલે એનાથી એક ટકા વધારે છે, તો લેસ પોપ્યુલર વાળું વાક્ય સાચું. પછી dash companies are more popular than Samsung. Samsung કરતા વધારે પોપ્યુલર કોણ છે? તો Xiaomi અને Vivo.
Between whom does the conversation take place? બરાબર, કન્વર્સેશન આપેલી છે એના માટેના સવાલ છે. The conversation takes place between the commentator and Virat Kohli. Who was the key bowler from India against West Indies? Jasprit Bumrah was the key bowler from India against West Indies. What did Virat say about Jasprit Bumrah? He is the key bowler and performed well in the second spell. Against which team will India play the next match? India will play the next match against England. બરાબર, કન્વર્સેશન આપેલી છે, કન્વર્સેશન ઉપરથી આ સવાલ જવાબ બનાવવામાં આવ્યા છે. વિભાગ સી એટલે કે English grammar. The teacher or students, કાં તો શિક્ષક કાં તો વિદ્યાર્થીઓ, બરાબર, બંનેની વચ્ચે ઓર લખેલું છે એટલે alternative. Football is the most popular game, બરાબર, મોસ્ટ પોપ્યુલર ગેમ છે તો કમ્પેરિઝન કરી છે. My teacher always લખેલું છે, ઓલવેઝ એટલે એક્શનની વાત કરી છે. છત્રીસમાં અમન કહે છે why should we save trees? Condition in future, બરાબર, કન્ડિશન દર્શાવવાની છે, ફ્યુચરની કન્ડિશન દર્શાવવાની છે, બરાબર. એક વાક્ય ઇફ વાળું બી છે પણ એ ખોટું વાક્ય છે, આપણે અનલેસ વાળું વાક્ય આવે છે. અનલેસ વી કટ ટ્રીઝ, જો આપણે વૃક્ષો નહીં કાપીએ તો we can save our planet, તો આપણે આપણા ગ્રહને બચાવી શકીશું, બરાબર. આ એક પરફેક્ટ વાક્ય છે. ઇફ વાળું બી ઓપ્શનમાં આપેલું છે પણ એ વાક્ય બંધ બેસતું નથી એટલા માટે. સાડત્રીસમું છે, વિશાલ કહે છે I will enjoy my vacation in Punjab. તો વિવેક હેબિચ્યુઅલ પાસ્ટ, હેબિચ્યુઅલ લખેલું હોય ને એટલે યુઝ ટુ આવે છે. યુઝ ટુ નો મતલબ શું થાય? હેબિટ. હેબિટ એટલે આદત પડેલી હોવી અને યુઝ ટુ એટલે પણ આદત પડેલી હોવી એટલે કે ટેવાયેલા હોવું. My uncle used to visit Punjab once in a year. Dev કહે છે my sister wants to prepare a lemon juice. એને પ્રોસેસ કહેવાની છે તો બી ઓપ્શનમાં આપેલી છે squeeze the lemon in water and add sugar, બરાબર, આ એક પ્રોસેસ આપેલી છે. My teacher helps the poor student, આમાં પર્પસ દર્શાવવાનો, પર્પસ દર્શાવવું આપણે પહેલા પેપરમાં પૂછાયું હતું. સો that જોડે જોડે હોય છે અને પછી અહીંયા કેન અથવા મે લખેલું આવે, કેન, મે અથવા વિલ, તો એનો મતલબ એ પર્પસ માટે જ હોય છે, પણ સો that જોડે આવવું જોઈએ, વચ્ચે કોઈ શબ્દ લખેલો ના આવવો જોઈએ. પોરબંદર is a city, પછી લોકેશન કહેવાનું છે. લોકેશન કહેવું હોય તો વેર શબ્દનો ઉપયોગ થયેલો હોય તો જલ્દીથી ખબર પડી જાય, બરાબર, કારણ કે વેર એટલે શું થાય? સ્થળ થાય. વેર એટલે સ્થળ માટેનો પ્રશ્ન પૂછવા માટે ઉપયોગી છે ને, એટલે location. Winter is the season, બરાબર, અહીંયા ટાઈમ કહેવાનો, ટાઈમ કહેવા માટે શબ્દ કયો છે? વેન. વેન શબ્દથી તમે સમયની વાત કરી શકો તેમ છો, બરાબર, તો વેન શબ્દ ટાઈમ વિશે માહિતી આપે છે. એના પછી પેરેગ્રાફ આપેલો છે, ખાલી ખાલી જગ્યાઓ પૂરવાની છે આપણે. પહેલી ખાલી જગ્યામાં આવશે અર્થ મૂવર્સ, બીજી ખાલી જગ્યામાં આવશે ગાર્બેજ અને ત્રીજી ખાલી જગ્યામાં આવશે ડેઝિલ્ટ. પછી નિયરેસ્ટ મિનિંગ આપેલા છે, લંચ તો ડિનર, એટલે કે નિયરેસ્ટ મિનિંગમાં ઓપ્શનની અંદર જ જે આપેલા હોય એને એની અંદરથી જ આપણે ડિક્લેર કરવું પડે. ફેથફુલ તો કે લોયલ અને ટુ બી ફ્રી ફ્રોમ એટલે કે ટુ ગેટ રીડ ઓફ એટલે છુટકારો મેળવવો, બરાબર. લંચ એટલે બી જમવાનું, ડિનર એટલે બી જમવાનું, એટલે નજીકનો શબ્દ છે. ફેથફુલ એટલે વિશ્વાસુ અને લોયલ એટલે પણ વફાદાર, એટલે નજીકનો શબ્દ છે, બરાબર. અને આનો મતલબ છુટકારો મેળવવો.
વિભાગ ડી, વિભાગ ડી ની અંદર ઇનડાયરેક્ટ સ્પીચ. ઇનડાયરેક્ટ સ્પીચમાં જો પહેલા વાક્યમાં પ્લીઝ લખ્યું છે એટલે રિક્વેસ્ટેડ આવે છે. બીજા વાક્યમાં વાય પૂછ્યું છે એટલે રીઝન આવે, કારણ પૂછે છે. પછી એના પછી હજુ એક વાક્ય બોલે છે I need it, એટલે એડેડ આવે છે. અને છેલ્લે કહે છે કે અહીંયા આગળ વાક્ય વાંચીએ એટલે ખબર પડે કે આ શું છે, ડિસ્ગસ્ટ થઈને આ વોટ સ્ટ્રેન્જ વાળું જે વાક્ય છે એ ડિસ્ગસ્ટ એટલે આમ થોડું ગુસ્સાની નજરથી બોલે છે એટલે ડિસ્ગસ્ટ જવાબ આવે છે. એના પછી સુડતાલીસ નંબર જે છે જેની અંદર આપણે join the sentence. The villagers pooled in twenty one lakh rupees, એકવીસ લાખ રૂપિયા ભેગા કર્યા હતા. બીજું વાક્ય they build railway station on their own, અને જાતે રેલવે સ્ટેશન બનાવ્યું હતું. બરાબર, અહીંયા વિલેજર્સ લખ્યું જ છે તો અહીંયા ધે લખવાની કોઈ જરૂર નથી, ખાલી એન્ડ લખવાનું છે કે એકવીસ લાખ રૂપિયા ભેગા કર્યા અને રેલવે સ્ટેશન બનાવ્યું હતું. બંને ભૂતકાળની જ ઘટના છે. Robert goes to court, everyone is surprised to hear this. જો આમાં ધીસ લખેલું હોય, ધીસ લખેલું હોય ને તો ધીસ શબ્દ નીકળી જાય, એની જગ્યાએ તમારે ધેટ શબ્દ લખવો પડે. Everyone is surprised to hear that, અહીંયા ધેટ લખવાનું અને પછી આગળનું લખવાનું Robert goes to court. People didn't use solar battery in past, they didn't use solar heater in past. બરાબર, અહીંયા did not did not લખ્યું એટલે ખબર પડી જાય નાઈધર નોર નો ઉપયોગ કરવાનો છે. ના પાડીએ ને એટલે નાઈધર નોર. આ ફરીથી અઘરું પૂછાયું છે કારણ કે did not આવ્યું, ડીડ એટલે ભૂતકાળ કરવું પડશે, did not તો નીકળી જશે પણ યુઝ નું યુઝડ કરીને જશે. બરાબર, પીપલ did not નીકળી ગયું એની જગ્યાએ neither used solar battery in past, પછી નોર સોલર હીટર. બરાબર, સોલર હીટર લખો એટલે વાક્ય પૂરું થઈ ગયા, અથવા તો ઇન પાસ્ટ છે સૌથી છેલ્લે લખો તો બી કોઈ વાંધો નથી. એના પછી ફિલિંગ the blanks આવે છે, એમાં બી ત્રણ ઓપ્શન આપેલા જ છે. એમાં વ્યવસ્થિત તમારે ફકરો વાંચવો પડે, શબ્દો મૂકી દેવા પડે અને ફરીથી એકવાર ફકરો વાંચવાનો, અને જો યોગ્ય મતલબ આખા ફકરાનો બેસતો હોય તો એનો મતલબ તમારી ત્રણે ત્રણ ખાલી જગ્યાઓ સાચી છે. બરાબર, આખો એક ફકરો હશે જે બંધ બેસતો મતલબ સાથે પૂરેપૂરો વાક્ય રચના બનાવેલી હશે લોકોએ. The king was happy, રાજા બહુ ખુશ હતા પરંતુ એ સંતુષ્ટ નતા. He was not satisfied, એ સંતુષ્ટ નતા એમની અમીરીથી. One day he went to the sant, એક દિવસ એ સંતની પાસે ગયા અને પૂછ્યું, ask him where the God was, ભગવાન ક્યાં છે? The sant replied him that he had asked him a tough question, કે તમે તો બહુ અઘરો સવાલ પૂછ્યો છે, એન્ડ ખાલી જગ્યા ન્યૂ the answer, અને કોઈ એનો જવાબ જાણતું ન હતું. એના પછી એકાવનમો સવાલ, એકાવનમા સવાલની અંદર એક્ટિવ વોઇસમાંથી પેસિવ વોઇસમાં ફેરવાનું છે. પહેલા વાક્યમાં જો the girl completed the assignment, જો એ લોકો જવાબની શરૂઆતમાં the assignment લખેલું છે, બરાબર, the assignment છેલ્લે છે અને અહીંયા શરૂઆતમાં લખ્યું છે. પછી કમ્પ્લીટેડની જગ્યાએ વોઝ કમ્પ્લીટેડ લખ્યું છે અને ગર્લની જગ્યાએ બાય the girl, એટલે પેસિવ વોઇસમાં જ આવું થતું હોય છે. She didn't write an email, તો સૌથી પહેલા તમારે શું લખવું પડે? એન ઈમેલ લખવું પડે. પછી did not ની જગ્યાએ વોઝ not return અને છેલ્લે લખવાનું બાય હર.
આમાં છેલ્લા વાક્યમાં પહેલા લખવું પડે વન ઓફ હર ફ્રેન્ડ્સ, બરાબર? વન ઓફ હર ફ્રેન્ડ્સ, પછી લખવું પડે વોઝ કોલ્ડ બાય હર અને છેલ્લે ટુ એન્જોય the party, એટલે એ પૂરું થઈ જાય. The king was a rich man. જવાબમાં જોઈએ તો ક્વીન લખેલું આવ્યું છે, બરાબર? એટલે જેન્ડર ચેન્જ કરવાનું છે, મેનની જગ્યાએ વુમન, હીની જગ્યાએ શી. અહીંયા ગોડની જગ્યાએ ગોડેસ લખો તો બી સાચું ને ના લખો, એકલું ગોડ લખો ને તો બી સાચું, બરાબર? બંને સાચા આપવા પડે. પછી હિમની જગ્યાએ હર લખવું પડશે, હિમની જગ્યાએ હર લખવું પડશે, હીની જગ્યાએ શી લખવું પડશે, બરાબર? આ રીતે પેરેગ્રાફ પૂરો થઈ જશે. પછી રઘુ એ કેવો હતો? તો રીચ હતો, પરંતુ કે છે કે માલદાર હતો પણ લાલચુ હતો એમ. તો એ કેવો હતો? How was Raghu? We have to grow trees, આપણે વૃક્ષો ઉગાડવા પડશે ફોર સ્ટોપિંગ પોલ્યુશન, પ્રદૂષણને રોકવા માટે. તો શા માટે, બરાબર? તો why. Virat has been playing cricket for a decade. Decade એટલે દસ વર્ષથી, દસ ડિકેડ એટલે દસ વર્ષ, યાદ રાખજો. દસ વર્ષ એટલે સમયગાળો, સમયગાળો એટલે how long, બરાબર? સમયગાળાનો પ્રશ્ન એટલે how long થી પ્રશ્ન પૂછવો પડે. સેક્શન ઈમાં સૌ પ્રથમ જે નિબંધ છે my dream robot વાળો નિબંધ આપેલો છે. નિબંધ પૂરો થાય એટલે પછી છે મેકિંગ your village better, બરાબર? એક બીજો એસે. અને છેલ્લો છે problem of a working mother, એક ત્રીજો એસે. પછી ડ્રાફ્ટ એન ઈમેલ, બરાબર? એક ઈમેલ આપેલો છે જે શોર્ટકટમાં અહીંયા એકદમ સાવ સહેલી ભાષામાં આપણી સામે લખેલો રેડી છે. એની ઓરમાં શોર્ટ રિપોર્ટ બી છે, વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે ઉપર એક શોર્ટ રિપોર્ટ પૂછ્યો હતો. અને છેલ્લે જે પિક્ચર આપ્યું હતું એની ઉપર વાક્યો આપેલા છે. This is a picture of a group of friends. They are in kitchen. The friends are cooking together. One woman is smiling. A man is cutting vegetables. બરાબર? ઇઝી ઇઝી એવા પંદરેક વાક્યો બનાવેલા છે, જેમાંથી આપણે દસેક વાક્ય આપણને ખબર પડવી જોઈએ, પણ તમે વાક્યો બનાવતા આ રીતે તમે શીખી શકો છો કે આટલા સહેલા બી વાક્યો હોઈ શકે છે અને એ બી સાચા વાક્યો, બરાબર? તો ફરીથી મળીશું, ભણતા રહીશું, આગળ વધતા રહીશું. કોઈ બી પ્રોબ્લેમ હોય કમેન્ટ કરતા રહેજો, આપણે શીખવાડી દઈશું.